કિર્તિ પટેલની પોલીસે શોધખોળ હાથ ધરી આ અગાઉ પણ અનેક ગુનાને આપી ચૂકી છે કીર્તિ પટેલ અંજામ કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભા ન્યૂઝ સુરત ગઈકાલ તારીખ બે છ બે હજાર ચોવીસના રોજ કાપોદરા પોલીસ સ્ટેશન હદના મમતા પાર્ક ખાતે રહેતા વજુભાઈ કરસનભાઈ કાત્રોડિયા જેઓ પોતે બિલ્ડરનો વ્યવસાય કરતા હોય અને સૌરાષ્ટ્ર ગ્રુપ તથા જેવી ગ્રુપ નામે બિલ્ડર તરીકે ભાગીદારી બાંધકામનો વેપાર કરતા હોય તેઓને અગાઉથી આ ગુનાના આરોપી વિજયભાઈ મંજીભાઈ સવાણીનાઓ સાથે પ્લોટ બાબતે તકરાર ચાલતી હોય જે અન્વયે વિજયભાઈ મંજીભાઈ સવાણી વિરુદ્ધ અગાઉ પણ કામરેડ પોસ્ટે તથા સરથાણા પોસ્ટે ખાતે ગુનાઓ દાખલ થયેલ અને આ વજુભાઈ કરસનભાઈ કાથરોડિયાઓએ નામદાર કોર્ટમાં પણ દાવો મૂકેલ જે તમામ કેસો ચાલવા ઉપર આવી જતા અને બોર્ડ ઉપર હોય જેથી આ આરોપી તેના મળતીયાઓ સાથે ફરિયાદીને હેરાન કરતો હોય અને સમાધાન કરવા માટે દબાણ કરતો હોય જેથી ફરિયાદી પોતે આ બાબતમાં પણ પ્રકારનું સમાધાન કરવા ના માગતા હોય પરંતુ ફરિયાદીને જામાં લેવા માટે આ કામના આરોપીએ ઝાકીર તથા કીર્તિ પટેલ જેઓ ઇન્સ્ટાગ્રામમાં અને સોશિયલ મીડિયામાં ખૂબ લાઈવ રહે છે તેઓનો સંપર્ક કરી ઝાકીરે જાહવી નામની ઉર્ફે મનીષા ગોસ્વામી નામની એક છોકરી સાથે મેળાપીપણું રચી અને અન્ય પોતાના મળતીયાઓ સાથે મેળાપીપણું રચી ફરિયાદીને કોસમડા ખાતે આવે સિલ્વર ફાર્મ હાઉસ ખાતે બોલાવી તેઓને દારૂ પીવડાવી અને તેઓના હિડન કેમેરાથી ફોટા તથા વિડીયો ઉતારી તેઓને ધમકી આપી સમાધાન કરી સમાધાન કરવા તેમજ બે કરોડ રૂપિયા આપવા માટે ધમકી આપતા હોય જે અનુસંધાને કાપોદરા પોલીસ સ્ટેશન ખાતે આઈપીસી કલમ ત્રણસો છ્યાસી ત્રણસો નેવ્યાસી પાંચસો ચાર વગેરે તથા આઈટીએક કલમ છસઠી સડસઠ મુજબનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને આ ગુનાના કામે કાપોદરા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી એમબી અવસરોના તથા તેઓના સ્ટાફના ડિસ્ટાફના પીએસઆઈ શ્રી તથા અન્ય પોલીસ સ્ટાફના માણસોએ હ્યુમન સોર્સથી મુખ્ય આરોપી વિજય મંજી સવાણીને ગઈકાલ તારીખ બે સો ચોવીસના કલાક વીસ ત્રીસ વાગે અટક કરેલ છે અને હાલ આ ગુનાની તપાસ તજવીજ ચાલુ છે આ તપાસ સેકન્ડ શ્રી સોલંકી નાઓ કરી રહ્યા છે અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને બેલ બે ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે